અરે હા ભળ માર ભાઈ બંદ અંબાજી ની બાધા તો એમ કેતો તો કે તું માર જોડે આય તો તમે એને શું કીધું એ તો કો અરે મેં તો નાચ પાડી છે પણ એમ કેતો તો તું એકવાર ઘેર પૂછી લેજે ભગવાન નું કામ છે એટલે ના તો નહીં પાડતી પણ સવાર દિન સાંજે તો પાછા આવી જશો ને જો ગાડા જેવી વાતો કરું છું ને તું અરે એને ચાલતા જવાની બાધા છે બે ત્રણ દિવસ તો લાગશે કે નહીં તમને ખબર છે અંબાજી કેટલા કિલોમીટર દૂર છે માનો ના માનો તમારા ભાઈબંધે અંબાજી ની તો બાધા નહીં જ રાખી ના ના અંબાજી ની જ બાધા રાખી છે અમદાવાદ થી અંબાજી કેટલું દૂર થાય હજી એનો ફોન કરીને પૂછી જો અંબાજી ની બાધા રાખી છે કે અધર દેવી ની આ અધર દેવી ક્યાં આવ્યું પાછું તું ભાઈ બીજી બીજી વાતો કર્યા વગર સીધે સીધું કે ને હું જાઉં કે ના જાઉં વર્ષ માં ચાર વાર તો આબુ જાવ છો તો ખબર નહી કે ત્યાં મંદિરે છે મને થોડી ખબર કે તું આબુ વાળા અધર દેવી ની વાત કરે છે મને એમ કે બીજા અધર દેવી ની વાત કરતી આ આટલા માં તમારા જેવા લોકો એ તો આબુ નું નામ ખરાબ કર્યું છે કોક સારો માણસ જાય ને તોય લોકો એની પર સંતાજ કરે તમારે જેવા અંબાજી અંબાજીની વાત વાત ઉપર કેમ નહી પહોંચી બહુ ગમે છે પેલા ડાળવાળા તમે ભાનમાં તો હતા નહીં તો તમે ડાળવાળા રસ્તા જોયા ક્યારે બહેરા ને ગમે એટલા બાના બતાવું ને તો બહેરા ખબર પડી જ જાય છે મિત્રો કઈક આવું બાંધવું હોય તો માં જણાવજો